તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચવા માટે આવેલો છે sonalika trector અને સવડા. તમે જે સવડા હળ જોઈ શકો છો વિડીયોની અંદર, તે બંને આજે એક સાથે વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર અને તે સવડા બંને એક જ ભાઈ પાસે તમને જોવા મળી જશે. તો ખેડૂત ભાઈ, વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરી દેજો, જેથી આ ટ્રેક્ટર અને સવડા કોઈને લેવું હોય તો મળી જાય. તો તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સોનાલિકા DI 60 60 horse પાવરનું ટ્રેક્ટર છે. sonalika trector, આખું ટ્રેક્ટર કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. Company fitting engine, powerful engine સાથે ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. જ્યાં સવડા અને ટ્રેક્ટર બંને એક સાથે ભાઈને વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો જ્યાં ટ્રેક્ટર ચાલી રહ્યું છે. સવડા અને ટ્રેક્ટર બંને એક સાથે ભાઈને વેચવાનું છે. સોનાલિકા DI 60 60 horse પાવરનું ટ્રેક્ટર છે. જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે, જગદીશભાઈનો. જગદીશભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું. જે કોઈને લેવું હોય તે જગદીશભાઈનો કોન્ટેક્ટ કરી લે. ત્યાર પછી ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ છે સોનાલિકા 2005નું મોડલ છે. 2005નું મોડલ જોવા મળશે. તેને કિંમત ભાઈએ રાખેલી છે 2,80,000. સવડા અને ટ્રેક્ટર બંનેની કિંમત ભાઈએ સાથે રાખેલી છે 2,80,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, કન્ડિશન ચેક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવી છે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈને આ બંને વસ્તુ લેવી હોય તે જલ્દીથી જગદીશભાઈનો કોન્ટેક્ટ કરી લે. બંને વસ્તુ એક સાથે ભાઈને વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે ટ્રેક્ટરના. તમે જોઈ શકો છો, મીડિયમ સાઇઝમાં ટાયર છે ચારે ચાર. સોનાલિકા DI 60 60 horse પાવરનું ટ્રેક્ટર છે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ગામ ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી અને જગદીશભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. તમે જે ટ્રેક્ટર અને સવડા જોઈ શકો છો તે બંને અમરેલી જિલ્લામાં જગદીશભાઈ પાસે જોવા મળી જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે જલ્દીથી જગદીશભાઈનો કોન્ટેક્ટ કરી લે. જગદીશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈને લેવું હોય તે જગદીશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી લઈ શકો છો.